તિલકવાડા તાલુકાના બોર્ડર પર બુજેઠા ગામના મુસ્લિમ પરિવાર તરફથી દરબારની દીકરીના લગ્નમાં મોસાળું પૂરું પાડી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તિલકવાડા તાલુકાની સરહદે આવેલા બુજેઠા ગામ, જ્યાં મોટાભાગે દરબાર લોકોની વસ્તી આવેલી છે, આજ ગામમાં અહેમદભાઈ મંસૂરી અને હસનભાઈ મંસૂરી નામક મુસ્લિમ પરિવાર રહે છે. તેઓ છેલ્લા ઘણા વર્ષોથી બુજેઠા ગામે રહેતા હોય અને તેમના જ નજીકમાં રહેતા એક વાઘેલા જયેન્દ્રસિંહ કિશોરસિંહ સાથે તેમના ઘર જેવા સંબંધ હોવાથી તેમની દીકરી અંજલિ વાઘેલા ને મંસૂરી પરિવારે પોતાની દીકરી માની હતી. જ્યારે આજરોજ જયેન્દ્રસિંહ વાઘેલાની દીકરીના લગ્ન હોય ત્યારે બુજેઠા ગામના મુસ્લિમ મંસૂરી પરિવાર તરફથી આ દીકરીને મોસાળું આપવામાં આવ્યું. આ મોસાળામાં ફ્રીજ, ટીવી, કપડાં તેમજ રોકડા રૂપિયા અને ઘર વખરીની સામગ્રી મંસૂરી પરિવાર તરફથી આપવામાં આવી હતી. ત્યારે આ ક્ષણે મુસ્લિમ પરિવાર ભાવુક થઈ ઉઠ્યા હતા. ત્યારે મુસ્લિમ પરિવાર તરફથી રાજપૂતની દીકરીને મોસાળું આપવામાં આવતા કોમી એકતાના દ્રશ્ય જોવા મળ્યા હતા અને ઉપસ્થિત સૌ કોઈ ભાવુક થઈ ઉઠ્યા હતા.
જય શ્રી રામ, જય મહારાજ. સ્વજનો, આજે મારા માટે એક ખૂબ જ ખુશીનો અને આનંદનો દિવસ છે અને મારું અહોભાગ્ય છે કે આ પ્રસંગમાં મને હાજર રહેવાનું આમંત્રણ મળ્યું. બે દિવસથી મહારાષ્ટ્રના પ્રવાસે હતો. આજે અમારા પરિવારના આમ તો એકસો આઠ કહી શકાય એવી ટુકડી આખી બુજેઠા પરિવાર, જે અમારા પરિવારની સાથે હૃદયના એક તાંતણે બંધાયેલો છે, એ પરિવારના એક અમારા મોભી કૌશિકભાઈની દીકરીનું આજે લગ્ન છે બુજેઠા ખાતે. એટલે હું ખાસ આજે રસ્તામાં ઉતરીને આ પ્રસંગમાં હાજરી આપવા આવ્યો છું. સૌથી વિશેષ સ્વજનો, મને આનંદ છે કે કૌશિકભાઈ ક્ષત્રિય છે, રાજપૂત છે, દરબાર છે અને આજે એમની દીકરીનું મોસાળું બુજેઠા પરિવારનો મુસ્લિમ પરિવાર, જેણે બુજેઠાને પોતાનો હૃદયનો એક ભાગ ગણીને છેલ્લા કેટલાય વર્ષોથી પેઢી દર પેઢી આ ગામમાં એ લોકો વસ્યા છે. તમને આશ્ચર્ય થશે કે આજે અમારા કૌશિકભાઈની દીકરીનું મોસાળું લાલાભાઈ મંસૂરી પરિવાર આખો આજે કરી રહ્યો છે. એ સૌથી અત્યંત આનંદની અને ગૌરવની વાત છે. જ્યારે સમાજમાં આટલા બધા વૈમનસ્ય ઊભા થાય છે ત્યારે સમાજ માટે એક આ નમૂનારૂપ છે કે એક મુસ્લિમ પરિવાર, મંસૂરી પરિવાર દરબારની દીકરીનું મોસાળું કરી રહ્યો છે અને મારું અહોભાગ્ય છે કે હું આજે એમાં સામેલ થઈ શક્યો છું. મંસૂરી પરિવારનો, કૌશિકભાઈના પરિવારનો, અમારા બુજેઠાના સૌ પરિવાર, ખાસ કરીને જીતુભાઈ પરમાર, બધા ક્ષત્રિયો છે ને બધા જ એક કુટુંબની જેમ આખા ગામમાં રહે છે. એની એકતા તમે જુઓ, એ બધાનો પ્રેમ, એનો ભાવ મને અહીંયા ખેંચી લાવ્યો છે. એ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. દીકરીને, એના પરિવારને અંતઃકરણપૂર્વકની ખૂબ શુભકામના પાઠવું છું. પૂરા સમગ્ર બુજેઠા ગામને હું અભિનંદન આપું છું અને મારા હૃદયની ખૂબ શુભેચ્છા વ્યક્ત કરું છું.